હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામા. કેમ છો બધા? મજામાં ને? તો આજે છે ભક્તિબેનની સગાઈ અને અમે આવ્યા છીએ શિરપુર. જો એનું ડેકોરેશન બતાવું તમને. જો આ ડેકોરેશન એ છે. અહીંયા બધા ફોટોશૂટ ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય રામાપીર, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
ચાલો, હવે બીજા બધાને બતાવું. જો અમારા ભાભી, ભક્તિના મમ્મી, આ ચાચી, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ.
આ દાદીયું.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
આ દાદીયું એ જમાઈના દાદી હે ને એક ભક્તિના દાદી.
તમારા વેવાઈ કાલ કહેતા હતા, જે વેવાણ વિડીયો મૂકે એ વેવાણ મને ઓળખાણ કરાવજો. તમારા વેવાણ કાલ કહેતા હતા, વેવાઈ કહેતા હતા.
હા. જો અમારી આ બે ઢીંગલીઓ. જો આ અમારી ફયું ફઈ. જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જો ઉમાં ફોટોશૂટ ચાલુ હે બધાને, અહીંયા ચાલુ હે. અહીંયા અમારા પ્રિસાબેન ફોટો પડાવી રહ્યા છે. આ અમારા વેવાઈ વાળા એ બધા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કેમ, મજામાં?
દીદી અને જીજાજીનો ડાન્સ જોઈને આ બે બહેનોને પણ લાગ્યું કે અમે પણ ડાન્સ કરીએ, તો એ પણ ડાન્સ કરવા લાગી ગયું છે.
તો મિત્રો, આ હતો ભક્તિની ચાંદલા વિધિનો વ્લોગ. તમને અમારો આ ખાસ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.